જય માતાજી, રામ રામ બધાને. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવી જગ્યાએ ફરવા આવ્યા છીએ, જોઈ શકો એનું લોકેશન. આ છે Mahishagar nadi. મહીસાગર નદીનો કાંઠો છે. એટલું જબરજસ્ત લોકેશન છે ને કે મજા આવે. અત્યારે તડકો છે ને તો થોડુંક વ્હાઈટ વ્હાઈટ દેખાય છે. અહીંયા નાવડીઓ પડી છે બધી. આટલે સુધી ભેજ છે પાણીનો, અંદર જવાતું નહીં. જવાય તો છે પણ લપસી જવાય એવું બધું છે. જોઈ શકો છો, આ બધી નાવડીઓ પડી છે અંદર. મચ્છીમારો મચ્છી મારે એવું કરે છે એવું લાગે છે. દૂર થોડું થોડું દેખાય છે. આ બધું પાણી જ છે. આ વ્હાઈટ વ્હાઈટ છે ને એ બધું પાણી જાય છે, પણ બહુ લાગતું નહીં જતું એવું. થોડું થોડું ખબર પડે અંદર કંઈ વહીને જાય ને એટલે. થોડા આગળ જઈએ, ખબર પડે બધું કેવું છે યાર. આ જાળી છે બધી મચ્છી પકડવાની, નાવડા છે, દોરડા બાંધી દોરડા બાંધી રાખ્યા છે. જો આ બધી ભંગાર જાળી, બહુ બધી નાવડીઓ પડી છે નાની નાની. Mahishagar nadi છે મિત્રો, Mahishagar nadi. મહીસાગરનું પાણી આમ જાય છે. એકદમ વ્હાઈટ વ્હાઈટ લાગે છે બધું, ખબર નહીં પડતી કે આમ પાણી છે. આ દરિયો છે, સામે બ્રિજ છે. બ્રિજ દેખાતું જ નહીં યાર એમ તો. કિચડ છે એકદમ. જો પાણીમાં પક્ષી ઊભા છે. જઈએ આપણે આગળ સુધી થોડે થોડે, કેવું દેખાય છે. તડકો છે ને એટલે દેખાતું નહીં ભાઈ. જો ભાઈ, ઝાડવાનું તો ઝાખરા આવે છે, ઝાખરા.
ચાલો તો આપણે નીકળીએ હવે. નદીનો કિનારો તો જોઈ લીધો, હવે એક મેલડી માતાનું મંદિર છે, ત્યાં દર્શન કરી પછી પાછા ઘરે. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કે આવું નવું નવું જોવા જેવું હશે તો અમે લાવતા રહીશું. ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. આવી રીતના ઝાડવા છે, પણ કોનું ઝાડ છે ઓળખાતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો જરૂર. આવી ગયા છે આપણે મંદિરે. મેલડી મેલડી માતાનું શ્રીફળ અગરબત્તી લઈ લઈએ.
ઓ જય માતાજી.
નમસ્કાર દોસ્તો, આપણે આવી ગયા છે ઘરે. વિડીયોને હવે અહીંયા એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ તો જરૂર કરી દેજો મિત્રો.